રાજ્ય સરકારના કેબિનેટમાં ચાલી રહી છે દુકાળમાં અધિક માસ જેવી સ્થિતિ. આઠ સપ્ટેમ્બરથી વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસુ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે ભૂપેન્દ્ર પટેલ સહિતના સત્તર મંત્રીઓમાંથી એક મંત્રી હાજર નહીં હોય તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. દેવગઢ બારિયાના કરોડોના મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના બંને પુત્રોની સંડોવણી અને આરોપી બનાવ્યા બાદ જામીન પર ન્યાયિક હિરાસતમાંથી મુક્તિ તો થઈ, પણ મંત્રી હોવા છતાં ખાબડની સ્વર્ણિમ સંકુલમાં એન્ટ્રી શરૂ થઈ શકી નથી. એટલું જ નહીં, ખાબડના સ્થાને પંચાયત વિભાગના સવાલોના જવાબ આપવાની જવાબદારી રાઘવજીભાઈ પટેલને સોંપવામાં આવી છે. ખાબડ ખુદ પંચાયત રાજ્યમંત્રી છે અને ગૃહમાં વિપક્ષ તેમના જ વિભાગમાં થયેલા મનરેગા કૌભાંડનો મુદ્દો ઉઠાવશે તેવા સંકેત પણ છે. છેલ્લા કેટલાક મહિનાઓથી સરકારી કાર્યક્રમમાંથી ખાબડની બાદબાકી કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, સ્વતંત્રતા પર્વ પર પણ રાજ્યમંત્રી બચુ ખાબડને પડતા મૂકવામાં આવ્યા હતા. સામાન્ય વહીવટ વિભાગે જાહેર કરેલી સત્તાવાર યાદીમાંથી પણ બચુ ખાબડનું નામ બાદબાકી કરવામાં આવ્યું હતું. તો સત્તર કેબિનેટમાં ખાબડને ગેરહાજર રખાય છે. હવે સત્ર દરમિયાન ગૃહમાંથી પણ બાદબાકી થઈ છે, ત્યારે સવાલ એ છે કે પેપર પર જ મંત્રી કેમ? ખાબડની સંડોવણી છે તો મંત્રી પદ પરથી દૂર કેમ નથી કરાતા અને સંડોવણી નથી તો વિભાગની જવાબદારી વહન કેમ વહન કરવા નથી દેતા, તેવા અનેક સવાલો અહીંયા થઈ રહ્યા છે.